રાજ્ય સરકારના શિક્ષણ વિભાગને વેગવંતો બનાવવા માટે પ્રાથમિક શાળાઓમાં પ્રવેશના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને અભ્યાસનું સ્તર ઊંચું આવે તે માટે શૈક્ષણિક સત્ર શરૂ થયા પછી શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. ત્યારે ત્રણ દિવસના પ્રવેશોત્સવ કાર્યક્રમમાં બીજા દિને તાલુકા કક્ષાનો અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની માલપુર શાળા નંબર બે શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ માલપુરના માલપુર ગામે આવેલ પ્રાથમિક શાળા નંબર બે ખાતે યોજાયો હતો. જેમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અરવલ્લીના મુખ્ય અધિકારી આર એન કુચારા, તાલુકા પ્રમુખ શ્રી ભાગ્યશ્રીબેન પંડ્યા, સરપંચ મહેશભાઈ ઉપાધ્યાય, ઓર્ડિનેટર પટેલ લીલાબેન ડી તથા પટેલ જીતેન્દ્ર કુમાર અને દાતાશ્રી ઉપાધ્યાય માનસીબેન એચ ઉપસ્થિત રહ્યા હતા. માલપુર પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં બાર અને ધોરણ એકમાં ચૌદ વિદ્યાર્થીઓએ શિક્ષણની કીટ આપીને પ્રવેશોત્સવ આપ્યો હતો. તેઓએ શાળાના બાળકોને શિક્ષણ સ્તર ઊંચું આવે એ માટે અભ્યાસમાં રુચિ રાખી નિયમિત શાળાએ આવવા જણાવ્યું હતું અને તમામ બાળકોને શૈક્ષણિક ભેટ આપીને પ્રવેશ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા તથા તાલુકાના પદાધિકારી સહિત ગામના અગ્રણીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ જયપ્રકાશ જોશી, અરવલ્લી.
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે માલપુર પ્રાથમિક શાળા બેમાં આજે શાળા બાળકોનો પ્રવેશ કરાવ્યો. પહેલા ધોરણમાં સોળ જેટલા બાળકો અને આંગણવાડી બાલવાટિકામાં બાર જેટલા બાળકો, કુલ અઠ્યાવીસ બાળકોનો નવો પ્રવેશ કરાવ્યો છે. આ શાળા લગભગ આ વિસ્તારની ખૂબ જૂની અને આઝાદી સમય પહેલાંની આ શાળા છે. તો આ શાળા ખૂબ સારી પ્રગતિ કરે, શાળાના બાળકો ખૂબ સારું ભણે અને સરકારશ્રીની જે યોજનાઓ છે બધાનો એમને લાભ મળે, લાભ મેળવીને પોતાની પ્રગતિ કરે એવી શાળાના બાળકોને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી. તો આ નિમિત્તે વાલીઓને પણ કહીએ કે શાળાને નિયમિતતા, બાળક નિયમિત હાજરી આપે એના માટે વાલી પણ પોતે જાગૃત રહે અને પોતાનું બાળક કેવું સારું શિક્ષણ મેળવી રહ્યું છે એ પણ એ સતત જાગૃતિ રાખે.